અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બા આવ્યા છે, આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
પ્રભાબેન.
ગામ?
ગામ હડિયાણા.
છે, જોરથી બોલજો. શું તકલીફ હતી તમને?
પગમાં તકલીફ હતી પેનીમાં.
હા, અને
તો પેનીમાં પોઈન્ટ કર્યા પછી સારું થઈ ગયું.
દુખાવો છે અત્યારે?
ના, અત્યારે નથી દુખાવો કાંઈ.
એક પગે ઊભા રહ્યા ને?
હા, એક પગે ઊભી રહી હો.
પછી ગોઠણનો દુખાવો હતો એ?
ગોઠણનો દુખાવો એ હરવો પડી ગયો હાવ.
અને પલોઠી વારી શકતા હતા?
ના, નહોતી વારી એકતી, પણ અત્યારે મીંડી વારવા.
પલોઠી વરી ગઈ ને?
હા, પલોઠી પડી ગઈ.
હવે કાલે જોઈ પાછો કેટલો દુખાવો છે, શું છે.
હા.
હવે તમને આ ફાયદો થયો એક્યુપ્રેશરના પોઈન્ટથી, તો બીજાને શું કહેવા માગો, આ કરાય કે બીજું?
હા. આજ કરાય ને, દવા નહોતી પીવાય ને.
વગર દવાએ?
હા, વગર દવાએ.
અને તમે કંઈક ગોઠણની દવાઈ લીધી હતી ને?
હા, ગોઠણની દવા લીધી એમ તો પાટો લીધો.
એમાં કાંઈ તો એમાં ફરક પડ્યો તો?
કાંઈ ન પડ્યો ફરક એમાં.
આજે પહેલો દિવસ એક્યુપ્રેશરમાં, દુખાવો છે?
આમાં ના, દુખાવો હાવ નથી અત્યારે.
કમ્પ્લીટ?
કમ્પ્લેટ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.